તુલસીદાસજીને હનુમાનજી મહારાજના પ્રથમ વખત દર્શન કેવી રીતે થયા? તો સંતો પાસેથી એવી કથા સાંભળવા મળે છે કે તુલસીદાસજી સવારે કાયમ શૌચ માટે જાય, જેને અત્યારે આપણે અત્યારની ભાષામાં લેટ્રિન કહીએ, એ શૌચ માટે જાય છે અને ત્યારે એ પાછા આવે અને જે કળશમાં જલ હોય તો ત્યાં એક છોડ છે એમની અંદર એ છાંટે. કાયમની આ ક્રિયા થઈ. તો એક દિવસ એમાંથી એક પ્રેત પ્રગટ થાય છે, કહે છે કે બાપજી, અમને તો કોણ પાણી પાય પ્રેતાત્માઓને, આપ મને રોજ પાણી પાવ છો તો હું આપની ઉપર પ્રસન્ન થયો છું. તુલસીદાસજી કહે છે, મેં તો સહજ રીતે પાણી વધેલું હતું એ નાખી દેતો, તો એમાં મને કોઈ અપેક્ષા નથી. કીધું નહીં, તમે મારી પાસે માગો. અને ત્યારે તુલસીદાસજી કહે છે, બસ તો મારી તો એક જ અભિલાષા છે, રઘુનાથજીના દર્શન કરાવો. પ્રેતે કીધું, મહારાજ અમારી કેપેસિટી જો એ પ્રમાણે માગો, ક્યાં રઘુનાથજી અને ક્યાં અમે, અમારી ઓકાત છે કે અમે એના દર્શન કરાવી શકીએ? હા, જો આપ ઈચ્છો તો એમના દાસના દર્શન કરાવી શકીએ. અને ત્યારે તુલસીદાસજી કહે છે, કોણ? હનુમાનજી? અને ત્યાં તો પ્રેત ભાગે છે. થોડી વારમાં પાછા આવ્યા અને પછી કહે છે, બાપજી અમારા શત્રુનું નામ તમે ન લ્યો, એનાથી તો અમે ધ્રુજીએ, ડરીએ જ, એનાથી બહુ ડર લાગે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. એમના દાસ જે છે એમના અમે તમને દર્શન કરાવી શકીએ. તુલસીદાસજીએ કીધું બહુ સારું, એમના દર્શન કરાવો. કીધું અહીં બાજુમાં ગામ છે અને ત્યાં રામકથા બેઠી છે, ત્યાં આપ જાઓ અને ત્યાં આઈએ હનુમંત બિરાજીએ, કથા કહું મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરું પધારીએ પવન કુમાર. એટલું જ્યાં વક્તાશ્રી બોલે અને ત્યાં તો હનુમાનજી એક વૃદ્ધ કોઢીનું રૂપ લઈ, કોઢિયાનું રૂપ લઈ અને સાવ છેલ્લે બેસશે, કોઈ એમની પાસે નહીં જાય. બસ એ જ હનુમાનજી છે, આપ એમના ચરણ પકડી લ્યો. એ કહેશે કે મારા ચરણ છોડી દ્યો, હું હનુમાન નથી, પણ તમે એના ચરણ ન છોડજો. એ જ હનુમાનજી છે. કીધું આપને કેમ ખબર છે? કીધું જે આપણા દુશ્મન હોય ને એમની અતાપતા જે બધી ખબર રાખવી પડે. અમે જ્યાં એ હોય ત્યાં જઈ નથી શકતા, એટલે અમને ખબર રાખવી પડે છે કે એ ક્યાં રહે છે. કીધું સરસ. તો હવે હનુમાનજીના દર્શન માટે તુલસીદાસજી ત્યાં ગામમાં જાય છે અને એ જ પ્રમાણે આઈએ હનુમંત બિરાજીએ અને ત્યાં તો હનુમાનજી એક વૃદ્ધ કોઢીનું રૂપ લઈ અને ત્યાં આવે છે. અને ત્યારે તુલસીદાસજી જોયું કે બસ આ એ જ છે અને એમના ચરણ પકડી લીધા. કીધું મને છોડી દ્યો.
કીધું, આપ હનુમાનજી છો, હું આપના ચરણમાં વંદન કરું છું. કીધું, અરે મારા શરીરમાં કોઢ છે, તમને પણ આ રોગ લાગુ પડી જશે. તુલસીદાસજી કહે છે, બસ એ માટે જ મેં આપના ચરણ પકડ્યા. રામ નામનો રોગ લાગુ પડ્યો ને એ મને પણ પડી જાય. અને ત્યારે એ તુલસીદાસજીને હનુમાનજી પ્રાપ્ત થઈ જાય છે. આવી રીતે હનુમાનજી મહારાજના દર્શન તુલસીદાસજીને થયા.